આજે ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત આણંદ શહેર નગરપાલિકા વિસ્તારમાં આવેલ અમીના મંઝિલ નૂતનનગર વિસ્તાર પાસે આવેલ એલસી ગેટ નંબર બસો સાઠ ફાટક અંડર ગ્રાઉન્ડ ટુ વે ગરનાળાનું ખાતમુહૂર્ત થયું છે. આ કાર્યક્રમમાં આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશ પટેલ, આણંદ નગરપાલિકાના ઉપપ્રમુખ સુમિત્રાબેન પઢિયાર, આણંદ તાલુકા પંચાયતના ચેરમેન લખન વાઘેલા, આણંદ નગરપાલિકાના રોડ સમિતિના ચેરમેન દીપેનભાઈ પટેલ, આણંદ શહેર ઉપપ્રમુખ હિરેન પટેલ, શહેર મહામંત્રી સ્વપ્નિલ પટેલ, કાઉન્સિલર સલીમ શાહ દિવાન, ડોક્ટર જાવેદ નુરાભાઈ. આ ખાતમુહૂર્તમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ, પ્રજાજનો હાજર રહ્યા. આણંદ શહેરમાં ભાલેજ ઓવરબ્રિજ પાસે અમીના મંજિલ સામે રેલવે દ્વારા નવું ગરનાળું બનાવવાનું મંજૂર કરાયું છે. આ ગરનાળાથી ખાટકી વાડથી ઇસ્માઇલનગર, નૂતનનગર તરફ અવરજવર કરતા લોકોને ફાટકમાંથી મુક્તિ મળશે. આ ગરનાળું પાંચ મીટર જેટલું પહોળું હશે, જેથી અપડાઉન બંને તરફ વાહનો સરળતાથી અવરજવર કરી શકશે. તેમજ તેની લંબાઈ બસો ને પચાસ મીટર હશે, જે સી આકારનું હશે, જે અમીના મંઝિલ સામેથી શરૂ થશે અને ખાટકીવાડ બેસ્ટ ચિકન તરફ પૂરું થશે. ભાલેજ રેલવે ફાટક બંધ હોય ત્યારે વાહન ચાલકોને ફાટક ખુલે તેની રાહ જોવી પડે છે અને ટ્રાફિક જામ પણ થાય છે, ત્યારે આ ગરનાળાના નિર્માણથી લોકો સરળતાથી અવરજવર કરી શકશે.